આજ રોજ તારીખ 26/4/2025ના રોજ સાજનભાઈની બાતમીના આધારે 35 ગૌમાતાઓને કતલ થતા બચાવવામાં આવેલ છે. સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે તાપી જિલ્લાના વાલોડ ગામના જંગલમાં કસાઈઓ દ્વારા ગૌમાતાને કતલ માટે બાંધેલી છે. બાતમીના આધાર પર સાજનભાઈ ભરવાડ નવસારી અને સુરત ગૌરક્ષા ટીમ સાથે પોલીસને સાથે લઈ સ્થળ પર જંગલમાં રેડ કરતા જંગલમાં આશરે 35 ગૌમાતાને બાંધી રાખેલી હતી. ત્યારબાદ બધી ગૌમાતાને બચાવી સ્થળ પર જ ઘાસચારો, પાણીની વ્યવસ્થા કરી કાયદેસરની કાર્યવાહી કરાવી સુરક્ષિત પાંજરાપોળમાં મૂકવામાં આવેલ છે. ગુજરાતમાં ગૌહત્યા વિરુદ્ધ આટલો કડક કાયદો હોવા છતાં કસાઈઓ કાયદાના ડર રાખ્યા વગર ગૌહત્યા કરી રહ્યા છે. સમગ્ર હિન્દુ સરકારને વિનંતી કરી છે, જે રીતે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું એ રીતે આ ગૌહત્યાના ગુનામાં સામેલ ગૌહત્યારાઓને સરકાર અને પ્રશાસન દ્વારા કાયદાનું ભાન કરવામાં આવે અને એમની ગેરકાયદેસરની પ્રોપર્ટીનું ડેમોલેશન કરવામાં આવે, કસાઈઓને પાસા અથવા તો તડીપાર કરવામાં આવે એવી સમગ્ર હિન્દુ સમાજની સરકાર પાસે આશા અને અપેક્ષા. વાલોડ પોલીસનો ખૂબ સારો સહયોગ રહ્યો. બજરંગ દળ સુરત, શ્રી 1008 જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટનો સારો સહયોગ રહ્યો. Reporter Gabbar Vapi, Tehelka news, Vapi.